હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. હજરત સૈયદ જાફર શહીદ બાવાની ઉર્સની ઉજવણી કરવામાં આવી. Vadodara શહેરના મુસ્લિમ સમાજમાં સામાજિક કાર્યકર અમીનભાઈ સૈયદના બાવામાનપુરાના ખાદિમ હાજી શેખ મોહમ્મદ હુસૈન અમીર મિયાના નિવાસ સ્થાનેથી સંદલ શરીફ નીકળ્યું. સંદલ શરીફ હઝરત જાફર શહીદ બાવાના મજાર શરીફ પર પહોંચ્યું. સંદલ શરીફમાં મુખ્ય અતિથિ ખલીફાએ બગદાદ શહેઝાદાએ અઝીમે મિલત સૈયદ મોઇનુદ્દીન કાદરી બાબા દ્વારા સંદલ પેશ કરવામાં આવ્યું. આમંત્રિત મહેમાન તરીકે આ પ્રસંગે સંદલ શરીફમાં મોટી સંખ્યામાં લોકો, હિન્દુ મુસ્લિમ ભાઈઓ આવ્યા. આ પ્રસાદી અને પ્રસાદી ન્યાઝમાં ભાગ લીધો. વધુમાં હરણી બોટ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા ત્રણ બાળકોને પણ જાફર સહિત કબ્રસ્તાનમાં દફનાવવામાં આવેલ છે. ત્યારે કોષની ઉજવણી સાથે બાળકોને પણ શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી, જેમાં ફારૂકભાઈ સોની, અમીનભાઈ સૈયદ તેમજ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા. અને જે બાળકો દુર્ઘટનામાં સદનસીબે બચી ગયા છે તેઓને બીજા બાળકોને બચાવ્યા હતા તેને લઈને ટોફી આપી સન્માનિત કરવામાં આવ્યા. બાળકો સહિત આગેવાનોએ કબ્રસ્તાનમાં મૃતકોની કબર પર ફૂલ ચાદર ચડાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરી દુઆઓ કરવામાં આવી.
के लब पर कह रहे हैं, के लब पर। दुनिया की सबसे बड़ी होनारत जो नाव दुर्घटना जो बनी, उस दुर्घटना के अंदर अयान इमरान खान पठान साहब, जो सबसे खुशी की बात यह है कि ये बच्चा जो तीर्थ हुआ ने तो वो बाकी के लोगों को बचा इसलिए सका तो हजरत इमाम हुसैन की शान में मेरा बेटा कल बड़ा हो तो कल वो भी इसी तरह से हमारे ताज़ियादारी को जो जिंदा रखे और ठंडा करने के अंदर वो उसकी मेहनत करे। तो इमरान खान पठान साहब ने उस बेटे को उस वक्त ऐसी तालीम दी कि बेटा चल आज तू तैरना सीख जा तो कल तू तीर तो हो जाएगा, तो मैं दुनिया में नहीं रहा तो ये ताज़ियादारी ये खत्म ना। आज से कुछ दिन पहले स्कूल की जब पर्यटन गई थी हरनी के करीब नाव में, उस नाव के अंदर जब नाव डूबी रही थी उस वक्त 8 मुसलमान बच्चे और टोटल विद्यार्थी 12 और 2 टीचर जो दुनिया से शहीद हो चुके। ऐसे नाजुक दौर के अंदर अयान ने अपनी जान की परवाह नहीं करी। एक बेटा बच्चा होता है तो उसको ये।
આજ રોજ પાણીગેટ ખાતે આવેલા જાફર શહીદ કબ્રસ્તાન ખાતે ઉર્સનું આયોજન કરવામાં આવેલું. દર વર્ષે અહીંયા ઉર્સનું આયોજન કરવામાં આવે છે અને યાદ નજરાનું પણ કરવામાં આવે છે. ખાસ કરીને જે હરની હોળી દુર્ઘટનામાં જે મૃત્યુ પામ્યા છે ત્રણ બાળકો, જે અહીંયા આ કબ્રસ્તાનમાં દફન છે, તો એમને બી આજે શ્રદ્ધાંજલિ દુઆ એમના માટે ખાસ કરવામાં આવી અને જે બે બાળકોએ જાન બચાવી બધા લોકોની, એમને ખાસ કરીને પુરસ્કાર આપીને સન્માનિત કરવામાં આવ્યા અને ખાસ કરીને બાળકો જોડે અંદર રહીને કબરની પાસે જઈને ખાસ દુઆ કરવામાં આવી. અમને એમનો હોંસલો અફજાઈ વધે એમના માટે એમને ખાસ પુરસ્કાર આપવામાં આવેલું આજે.